મમ્માને બા શું બનાવવા માંડ્યા છે?
અડદિયા.
અડદિયા. અને આજે રેસીપી કોણ એક્સપ્લેન કરવાનું છે આખી બાને પૂછી પૂછીને?
હું.
આજે બા ને નિવાન બે રેસીપી એક્સપ્લેન કરશે બધાયને. ચાલ, આ બધું શું છે? આ બાએ શું રેડી કર્યું છે, કહી દે બધાયને.
એટલે મમ્મા, આ બધું વસ્તુ શું છે?
એ આપણે અડદિયા બનાવવાનું છે ને, તો બાએ એ બધું રેડી કરીને રાખ્યું છે. ચાલ, હવે બધું એક્સપ્લેન કર, શું શું છે, શું શું જોશે?
મમ્મા.
જો, 1 કેજી અડદનો લોટ. શું?
1 કેજી અડદનો લોટ ઈ છે.
પછી આ?
Coconut.
Grated coconut.
Grated coconut.
પછી આ?
બદામ.
કાજુ બદામ, ચોપ કરેલા કાજુ બદામ. અને આને શું કહેવાય?
મને નથી ખબર.
તળેલો ગુંદર.
તળેલો ગુંદર. બાએ કીધું ને, તળેલો ગુંદર. અને એ છે શુગર.
1 કેજી.
શુગર એટલે 1 કેજી.
1 કેજી અડદનો લોટ અને 1 KG sugar.
અડદનો લોટ. Okay, 1 KG અડદના લોટમાં 1 કેજી નહીં પણ 750 ગ્રામ, પોણો કિલો જેવી શુગર જોઈએ. અને આ શું છે?
Pasta sauce.
Pasta sauce નથી, પાસ્તા સોસનો ડબ્બો છે, પણ અંદર છે સૂંઠનો પાવડર.
એ મેં નથી જોયું.
પાસ્તા સોસ, અડદિયામાં પાસ્તા સોસ હોય, ગાંડા?
મે બી. શું કહેવાનું?
ઘી ગરમ થઈ ગયું એટલે આ લોટ બધો નાખી દેવાનો.
ઘી ગરમ થઈ ગયો એટલે હવે લોટ નાખીએ છીએ અંદર.
શેનો લોટ?
મને નથી ખબર, હું ભૂલી ગયો.
અડદનો લોટ.
અડદનો લોટ.
એ નાખો. ઘી ઘટે છે થોડુંક શેકવામાં.
તો નાખો થોડુંક. કેટલું ઘી નાખવાનું હોય?
ઘી તો કિલા લોટે તો પોણો કિલો જેવું ઘી ને ખાંડ બે, પોણો પોણો કિલો. એટલે પછી તો આપણને અંદાજ આવી જાય, આપણી રીતે આપણે નાખવાનું હોય. અહીં તો ગમે એટલું નાખો તો જામી જાય છે, ક્યાં વાંધો છે? એ સારું છે.
ટૂંકમાં ઢીલું રહેવું જોઈએ એમ ને?
શેકાતા શેકાતા છે ને, આમ કઢી જેવું શેકવાનું આ.
આવી કન્સિસ્ટન્સી જોઈએ. કેવી નિવાન? એટલું ઘી નાખવાનું. હજી નાખવું પડશે મમ્મી ઘી?
હા, ઓલો લોટ નાખો છે ને, હજી થોડોક ઘઉંનો નાખીએ ને.
મમ્મા, હું કઈ
કેમ?
અહીંયા જરાક નાખી છે ઘઉંનો. ઇન્ડિયામાં તો કોઈ ન નાખે, પણ અહીં જરાક લોટમાં બહુ મજા નથી આવે એવી.
જાડો આવે એટલે.
જાડો ને કાંઈ નથી.
મમ્મા, મમ્મા.
તો લંડનનો લોટ થોડો જાડો આવે એટલે આપણે થોડોક નાખીએ.
હું તને કંઈ કહું? આમ તને ખબર છે ને, આ બની જાય ને ત્યારે તું ડેડીને કહીશ, બિપિન, તોય આવું કંઈક થયું, આ તોય ફલાણું કંઈક થયું.
અચ્છા, આસણી મૂકવામાં તો ખાંડ ડૂબે ને એટલું જ પાણી લેવાનું.
ખાંડ ડૂબે એટલું?
હા.
આ 1 કિલો અડદનો લોટ હતો, એમાં કેટલી ચાસણી? પોણો કિલો જેવી ખાંડ છે.
કિલો ખાંડ છે.
અને એ ભાઈ, તમે હું બેસી ગયા છો? એમ નહીં, તમે ત્યાં બેસી કેમ ગયા પ્લેટફોર્મ ઉપર ચડીને?
ખાલી.
જોવા કેવી રીતે બને.
કેમ?
પાછું બનાવવું હોય ને.
નેક્સ્ટ ટાઈમ તાર બનાવવા છે એટલે, અને નેક્સ્ટ ટાઈમ બા નહીં હોય એટલે આપણે બેને બનાવવાના છે. ઓકે, યાદ રાખજે બધું હો.
મને નથી યાદ લેવાનું.
તેમાં પાણી કેટલું? ખાંડ ડૂબે એટલું જ નાખવાનું ખાલી.
ખાંડ, શુગર.
ખાંડ એટલે શુગર. બોલ, આવી કન્સિસ્ટન્સી રહેવી જોઈએ એટલું ઘી નાખવાનું. ચાસણી તો હજી થાય છે. આને અડદિયા બનાવવા છે એટલે રીસાણો છે.
વાર છે.
ચાસણીનો હજી વાર છે.
એટલે તો ધીમો કરી નાખો ગેસ, શેકાઈ નથી
અને આ નિવાનભાઈ કરે છે.
હા.
શું, અડદિયા?
હા હા.
ઊંધા વાળી દેતા નહીં હો.
હા હો.
નહીતર તમે તો ઊંધું વાળી દો ભાઈ. જો ઓ 15 નહીં પણ 20 મિનિટ્સથી લોટ શેકાય છે. બસ હવે ઓલમોસ્ટ શેકાઈ જવા આવ્યો છે ને મમ્મી?
આમ.
મીડિયમ ગેસ પર લગભગ 20 મિનિટ જેવું થઈ ગયું શેકાય છે અને હવે શેકાઈ ગયો લાગે મમ્મી.
ફોન કેમ ખોવાઈ ગયો?
અહીંયા તો લંડનમાં માવો ન જડે મળે એટલે માવાની જગ્યાએ દૂધ.
થોડું થોડું મમ્મી, થોડું થોડું લાવો તો આ બાજુ.
હાથ દાજે છે હો, ધ્યાન રાખજે.
થોડું થોડું નાખતા જવાનું.
તારી રીતે ભરાય.
એક ધારું નહીં. એક સાથે બધું નહીં નાખવાનું.
નહીં, એક સાથે નહીં, અને ગેસ ધીમો કરી નાખવાનો.
અને થોડું થોડું કરીને બધું નાખવાનું.
અડધો પોણો લીટર જેવું દૂધ આવી જાય.
2 કપ જેવું. ગેસ ધીમો કર્યો છે ને?
ધીમો કર્યો કર્યો.
હાર્મી.
લાય પાછું મૂકી.
એક કપ નાખ્યો, હજી એક કપ જો હે. પરફેક્ટ કલર થયો જો. મમ્મી લાવો.
આવી આવી, ઠંડુ નાખ દઉં.
આપણે ભાઈ
દાજે નહીં હો.
હાર્મી, ચાલો ચાલો ચાલો.
ભલે અડધું જ જાય તો તાર આખું.
ચાલો હાર્મી, મમ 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 મમ, હાર્મી નામ જો મમ. ચાલો દીદી, મમ. હાર્મી, ચાલો ચાલો ચાલો. ના.
હવે નહીં હોય ને, બસ બહુ થઈ ગયું. સેજ વધારે ગેસ હલાવો.
હા લ્યો, મારથી નો હલે તો.
જો, હા, હવે થવા માંડી છે. તો કે હવે ગેસ ધીમો કરી નાખવાનો અને ચાસણી જોવાની.
છેલ્લું ટીપું લાંબુ થવું જોઈએ.
હા, એમ. હા, થઈ ગઈ. ચાલો, જો ગેસ બંધ કરું છું હો.
થઈ ગઈ?
હા.
બસ, એવું ટીપું લાંબુ થવું જોઈએ. ચાસણી ધીમે ધીમે નાખવાની છે. એ મમ્મી ઉપર રહ્યો.
બહુ વધારે છે તો.
લે, ટોપરું નાખ દઉં હો.
બધુંય નાખવાનું હોય, પણ આ હાર્મિનનું કાઢવું છે એટલે આપણે આવું કરીએ.
તો
આ પેલા ગુંદર, પેલા કાજુ બદામ બધા નાખી દેવાના.
કાજુ બદામ તો બહુ ઝાઝા નહીં થાય?
પછી ભલે ને, હવે નાખજો નહીં.
નાખી દો.
હા, પછી ટોપરાનું છી, આ તળેલો ગુંદર, એ બધું હવે મિક્સ કરી દેવાનું.
ગુંદર. હું તો આમાં જ નાખી દીધી હતી, ટોપરા ઉપર જ.
એ
અને આ ઘીવાળી ડીશું કરવાની.
એમ ઓલું ટોપરું.
નાખવું છે?
હા, નાખ. આમાં નાખો ઓલી ચાસણી થોડીક. હવે આ અંદર તો હલતુંય નથી. બસ.
ઓલું ઓલા.
હવે બસ બધું મિક્સ કરી દેવાનું છે. ચાસણી થોડીક રહેવા દીધી છે, આમ ઘટે તો પછી ટેસ્ટ કરી લેવાનો, ગળા ન હોય તો નાખવાનું. બાકી અડદિયા રેડી. હા, ગેસ બંધ કરી દેવાનો હો, બધું મિક્સ કરતા હોય ત્યારે યાદ રાખીને, નહીંતર થઈ જશે કડક.
હા, નાખો હાલો ડીશુમાં આવે.
બે ગણપતિ બાપાના કાઢી લ્યો, પછી ચાખી જોવો તો થોડીક ચાસણી મિક્સ કરીએ, નહીંતર પછી ચાલશે.
બદામ વાળા.
આર્મીન સ્પેશિયલ અડદિયા છે આ, કાજુ બદામ બધું ક્રશ કરેલા. આ છેલ્લે હલાવાય નહીં, મારીથી જ નતો હલાવાતું, મારીથી ને બાથી નતો હલાવાતું, એટલે બિપિનને બોલાવવા પડે હલાવવા. જે રોજ બનાવવાના કારીગર હોય એનાથી હલાવાઈ જાય, આપણી જેવા નવા નિશાળી હોય એનાથી ન હલાવાય, હેવી થઈ જાય બહુ એટલે.
ડેડી કેમ હલાવે છે?
મમ ડેડી કેમ હલાવે છે? મમ્માના હાથ દુખવા માંડ્યા એટલે.
જે મમ્મા જેવા પહેલી વાર અડદિયા બનાવતા હોય ને એને એના ડેડી સાથે, એના છોકરાના ડેડી સાથે રાખવા પડે.
કેમ?
નહીતર હલે નહીં.
શું હલે નહીં?
આ
મિક્સર હલે નહીં, એ બહુ હેવી થઈ જાય એટલે મારીથી ન હલે. એટલે નવા નવા જમાર જેવા બનાવતા હોય ને એને ડેડીને જોડે રાખવા પડે હલાવવા માટે. તને થોડું એવું આવડે, આપણે ડેડી એના કારીગર છે.
કેવા બન્યા નિવાન? નિવાન, કેવા બન્યા?
આજે તો ગુડ બા, આજે તો મેં મમ્માને કારીગર બનાવી દીધી.
કારીગર જ બનવું પડે ને પછી, હવે બા તો વયા જવાના, એટલે મમ્માને જ બનાવવા જોહે.
જો, મમ્માને કારીગર બનાવી દીધી એમ અડદિયાની.
કારીગર એટલે હું?
એટલે હું શું?
જેને નાઈસ બનાવતા આવડી જાય એને કારીગર કહેવાય.
હા, તો બાએ કારીગર બનાવી દીધી એમ મને અડદિયાની.
હા.
હાલે હાલે.
ઓહો.
હવે છે ને થોડા થોડા બનાવી જ લેવા.
આમ જો, આ વખતે બરાબર થયા ને?
આ વખતે કાંઈ નું કીધું, બીપી નાવું કાંઈક થયું, ફલાણું થયું, ઢીકણું થયું.
એવું ન કીધું એમ આ વખતે, કેમ કે આ વખતે ઓકે થયા. જો, લાલય નથી થયા, બરાબર પરફેક્ટ થયા.
ચાસણીમાં કાંઈ ન હોય.
સો અડદિયા થઈ ગયા છે રેડી. ચાલો બધા અડદિયા ખાવા માટે. આ વખતે કીધું ને નીવાને કીધું એમ, નથી લાલ થયા, નથી વ્હાઈટ થયા, પરફેક્ટ થયા છે. ટેસ્ટમાં બી ફર્સ્ટ ક્લાસ છે. તો આ હતી બાની અડદિયાની recipe. Actually, we are not a professional recipe maker, so અમે તો જેવું કિચનમાં બન્યું એવું શૂટ કર્યું છે. So if you like it, please like, share and subscribe our YouTube channel.